પ્લેન ક્રેશની ઘટનામાં ફાયર વિભાગના અંતિમ રિપોર્ટમાં મોટો ધડાકો થયો છે. GSTV પાસે ફાયર વિભાગે તૈયાર કરેલો એક્સક્લુઝિવ અહેવાલ છે. સરકારી પ્રશાસન વચ્ચે સંકલનનો અભાવ ન હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. ઘટના બન્યા બાદ ટોળાને કાબુ કરવામાં અને રેસ્ક્યુ કરવામાં ફાયર વિભાગને જહેમત ઉઠાવવી પડી હતી. એક સાથે અનેક લોકો એકત્ર થતા મોબાઈલ ટાવર પણ જામ થઈ ગયા હતા. ઇમરજન્સી ઘટનામાં ફાયર વિભાગ પાસે સેટેલાઇટ ફોન ન હોવાનું રિપોર્ટમાં સ્પષ્ટપણે ખુલાસો થયો છે. અલગ અલગ પ્રશાસનના આદેશની પ્રતીક્ષા કરવાની પદ્ધતિમાં ફેરફાર કરવા ફાયર વિભાગ તરફથી સૂચન કરવામાં આવ્યું છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને સંલગ્ન સંસ્થાઓ પાસેથી જવાબ માટે પ્રતીક્ષા કરવી પડી હતી. ફાયર વિભાગે સાત પાનાના રિપોર્ટમાં ફાયર વિભાગને એક અને તેતાળીસ કલાકે આગ લાગવાના બે કોલ મળ્યા હતા. પાલડી સ્થિત કંટ્રોલ રૂમમાં અજાણ્યા વ્યક્તિઓએ કોલ કર્યા અને બાદમાં એરપોર્ટ ઓથોરિટીએ આગ લાગવા અંગે કોલ કર્યો હોવાનો ઉલ્લેખ જોવા મળી રહ્યો છે. તો એક સાથે વધારે ભીડ જે ઘટના બની હતી તે ઘટના સ્થળ પર જમા થઈ ગઈ હતી અને તેના કારણે મોબાઈલ ટાવર પણ જામ હતા. ઇમરજન્સીની ઘટનામાં ફાયર વિભાગ પાસે સેટેલાઇટ ફોન ન હોવાનું પણ રિપોર્ટમાં ખુલાસો થયો છે. અલગ અલગ પ્રશાસનના આદેશની પ્રતીક્ષામાં ફેરફાર કરવા માટે ફાયર વિભાગે સૂચન કર્યું છે.
बताया कि जो लास्ट थ्री डेज में हमारी फायर टीम ने क्या क्या काम करी है, कौन कौन से इक्विपमेंट यूज़ करें, कितना मैन पावर यूज़ हुआ है और कौन कौन से संसाधन यूज़ हुए हैं, उसमें और हमें क्या इम्प्रूवमेंट करना चाहिए या क्या और अच्छा होना चाहिए, तो उसके बाबत भी एक दो पॉइंट का सजेशन दिए गए हैं। आप सभी ने फेस किया कि कम्युनिकेशन मोबाइल के थ्रू नहीं हो पा रहा था। वॉकी टाकी भी जब मल्टीपल एजेंसीज वर्क करती है, इस इंसिडेंट में मल्टीपल एजेंसीज थी like N D R F, S D R F, police, सभी के पास वॉकी टाकी सेट भी होते हैं, तो वो कम्युनिकेशन भी प्रॉपर नहीं हो पाता, मोबाइल के थ्रू भी नहीं हो पाता। तो यदि सेटेलाइट फ़ोन रहते तो कम्युनिकेशन और बेहतर हो सकता था, इस बात का उल्लेख है।
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, GSTV પાસે ફાયર વિભાગે તૈયાર કરેલો એક્સક્લુઝિવ અહેવાલ, સંકલનનો અભાવ ન હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે, શું વિગતો?
બિલકુલથી કહી શકાય ધ્વની, કારણ કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી અને ફાયર વિભાગ દ્વારા જે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો ને તે રિપોર્ટની અંદર ધડાકો થયો હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે GSTV પાસે જે ફાયર વિભાગ દ્વારા તૈયાર કરેલો અહેવાલ હતો તે એક્સક્લુઝિવ આવ્યો છે ને GSTV ની સ્ક્રીન ઉપર પણ એ અહેવાલ સ્પષ્ટપણે નજરે પડી રહ્યો છે, કારણ કે સરકારી પ્રશાસન વચ્ચે જે સંકલન હોવું જોઈએ તે સંકલનની અંદર અભાવ ન હોવાનું સામે આવ્યું છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ જ્યારે પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી હતી તે સમયે પણ ફાયર વિભાગને જે ટોળું હતું તેને કાબુ કરવામાં તેમજ રેસ્ક્યુ કરવામાં ખૂબ જ મોટી જહેમત ઉઠાવવી પડી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો સાત પાના જેટલાનો આ રિપોર્ટ છે તે ફાયર વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે અને બપોરે એક વાગ્યાની તેતાલીસ મિનિટે ફાયર વિભાગને આગ લાગવાના બે કોલ મળ્યા હતા, જેની અંદર પાલડી સ્થિત જે કંટ્રોલ રૂમ આવેલો છે તેની અંદર અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આગ લાગવા અંગેનો કોલ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ તે પણ સામે આવી રહ્યું છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને સંલગ્નની જે સંસ્થાઓ આવેલી છે તે સંસ્થાઓ પાસેથી જવાબ મેળવવા માટે ઘણી ખરી પ્રતીક્ષા છે તે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી હતી અને એક સાથે જે લોકો એકત્રિત થયા હતા અને તેની તે સંદર્ભે મોબાઈલ ટાવર છે તે પણ જામ થયા હતા. જે સંદર્ભે ઇમરજન્સી ઘટના જ્યારે પણ બનતી હોય છે ને જે ઘટના બન્યા બાદ ફાયર વિભાગ પાસે જે સેટેલાઇટ ફોન હોવા જોઈએ તે સેટેલાઇટ ફોન નતા. સૌ પ્રથમ સૌથી મોટો પ્રશ્ન આ કહી શકાય ધ્વનિ કે ઇમરજન્સી પણ અમદાવાદ શહેરની અંદર અને ત્યારે ફાયર વિભાગ પાસે સેટેલાઇટ ફોનનો અભાવ હોવાનું સૌથી મોટું જાણવા મળી રહ્યું છે, કારણ કે મોબાઈલ કોમ્યુનિકેશન જો મોબાઈલ ફોનથી ન થઈ શકે તો સેટેલાઇટ ફોનથી એક સમય શકે, મોબાઈલ ફોન અવારનવાર હોય છે અને આ જ પ્રકારની જો મોટી ઘટના કાં તો હોનારત જો સર્જાય અને સૌથી વધુ પબ્લિક જો હાજર હોય ત્યારે ફાયર વિભાગ હોય કે અન્ય કોઈ સંસ્થા હોય સાથે એકબીજાને જો સંકલન કરવું હોય તો સંકલન ન થઈ શક્યું. એટલે કે ક્યાંક ને ક્યાંક આ સૌથી મોટો પ્રશ્ન કહી શકાય ધ્વનિ કે ફાયર વિભાગ પાસે સેટેલાઇટ જે ફોન હોવા જોઈએ તે ફોન ન હતા અને એક બાજુ જે આ ભીડ એકત્રિત થઈ હતી તેની અંદર પણ ફાયર વિભાગ દ્વારા ખૂબ જ મોટી જહેમત ઉઠાવવી પડી હતી. ધ્વનિ.
જી બિલકુલ. વિરેન્દ્ર, જે આખો અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે, સરકારી પ્રશાસન માટે શું ઉલ્લેખ જોવા મળી રહ્યો છે અને સંકલનને લઈને ફાયર વિભાગ તરફથી શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ રિપોર્ટ માટે?
બિલકુલ ધ્વનિ કે અત્યારે જે આ ફાયર વિભાગ દ્વારા જે છે તે સમગ્ર પ્રકારે જે અહેવાલ છે, જે આખો પ્લાન છે જે પ્રકારનો તેમના દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જે આખે આખો રિપોર્ટ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને મોકલવામાં આવ્યો છે અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે તો એક આવનારા જે સમય છે ત્યારે જ ખ્યાલ આવી શકે તેમ છે, કારણ કે તેની ઉપર પણ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. જો આ ઘટના બની છે કોઈ જે આ પ્રકારે પ્લેન ક્રેશની જો દુર્ઘટના જે દુર્ઘટના સામે આવી તેની અંદર અનેક લોકો મોત નિપજ્યા છે. જ્યારે ફાયર વિભાગ હતું તેની પાસે ખૂબ જ મોટા શસ્ત્ર સરંજામ હતા, તમામ પ્રકારની સાધન સામગ્રી હતી. જે લોકેશન હતું તે લોકેશન ઉપર ગાડીઓ જે ફાયર વિભાગની હતી તે ઊભી ના રહી શકે એટલો મોટો જામ હતો, કોમ્યુનિકેશનનો અભાવ હતો, જે આ સેટેલાઇટ ફોન છે તેનો અભાવ હતો. એટલે કે જે આ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે તે રિપોર્ટની અંદર ખૂબ જ અનેક મુદ્દાઓ નોંધવામાં આવ્યા છે અને જે આ રિપોર્ટ છે તે સાત પાના જેટલાનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે. એટલે જે આ મ્યુનિસિપલ કમિશનર છે તેમને આજે સોંપવામાં આવ્યો છે અને જો મ્યુનિસિપલ કમિશનર દ્વારા સરકાર અથવા તો તંત્ર સાથે મળીને આ રિપોર્ટની અંદર કોઈ નિવારણ લાવવામાં આવે તો ભવિષ્યની અંદર કોઈ મોટી હોનારત થાય છે, કોઈ ઘટના બનવા પામે છે, તો તેની અંદર કોમ્યુનિકેશન જે કોમ્યુનિકેશનનો ગેપ હોય છે તે ગેપ જોવા નહીં મળે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.